ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? Poshak ladies wear Junagadh Madhuram વિસ્તારની અંદરથી આપણે ગજી સિલ્કની સાડીનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને અવનવા વિડીયો જોવા મળશે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીશું. તો પહેલાં પહેલાં આપણે ગજી સિલ્કની સાડી બતાવીશું અને આ રીતના એની આ રીતના વર્ક આપેલું છે. અને જે લોકોને આવી રીતના ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર કરી શકો છો. જે રાણી કલરની છે, આ એકદમ ડાર્ક રાણી છે અને આ રીતના પાલવ છે, એકદમ મસ્ત પાલવ છે. આમાં કલર રહેશે 5 અને આ રીતના એનો વચ્ચે વચ્ચે આ રીતના મસ્તના આવી રીતનો કળશ, આ રીતનું સાડીનું વર્ક છે આપેલું, આવી રીતના પટ્ટો આપેલો છે, મસ્ત છે.
કળશ.
વચ્ચે વચ્ચે આ રીતના કળશ છે. તો આપણે આ રોલ પાલિશ વગરની જે લોકોને સાડી જોતી હોય તો એ લોકોને 1800માં પડશે અને રોલ પાલિશ કરેલી જોતી હોય તો એ સાડી એને 2000માં પડશે. તો જે લોકોને રોલ પાલિશ કરવી હોય તો રોલ પાલિશ કરીને પણ આપશું. અને આમાં બીજો કલર આવશે મરૂન કલર. જે આ રીતના મરૂન કલર છે, ડાર્ક મરૂન છે, એનો પણ કંઈક આવું વર્ક આવું જ છે અને પટ્ટો આ રીતના છે. આ પાલવ છે, તો પાલવ કંઈક આ જ રીતના રહેશે. અને આ રીતના એનું વચ્ચેનું વર્ક આપેલું છે. અને ડાર્ક મરૂન છે. તો વહેલા તે પહેલાં તો આ રીતના કલર છે, ડાર્ક મરૂન છે. અને આ જે બજારમાં છે એ 2500માં રહેશે અને આપણે અહીંયા ત્યાં રોલ પાલિશ સહિત થઈને 2000 રૂપિયામાં આપવામાં આવશે. તો ફટાફટ ઓર્ડર કરી દો વહેલા તે પહેલાં અને દુકાને વિઝિટ કરવી તો પણ કરી શકો છો. અમારે ત્યાં લોટનો માલ આવે છે, જેથી કરીને ગ્રાહકને પણ સસ્તો મળે છે. અને આમાં 5 કલર આપેલા છે, અલગ અલગ ડિઝાઇનમાં છે. અને આના પછી આપણે લગડી પટ ગઢવાલ સાડીનો વિડીયો બનાવશું. જે ગઢવાલ સાડી છે એ હવે ટૂંક સમયમાં આવી રહી છે. અને ત્રીજો કલર છે આ નેવી બ્લુ છે અને આ રીતના એનો પાલવ આપેલો છે. આ રીતના પાલવ આપેલો છે અને આ રીતના એનું વર્ક આપેલું છે.
અને તે પછી આવે છે ગ્રીન કલર. તો પાલવ પછી કંઈક આ રીતના રહેશે. આ એકદમ ડાર્ક ગ્રીન છે, ઝેરી લીલો એકદમ. અને વચ્ચે આ રીતના છે, આ પાલવ છે, આખો પાલવ છે.
ફૂલ છે.
અને આ રીતના આખી સાડી આપેલી છે.
દીવડા દીવડા છે. ડિઝાઇન.
અને તે પછી આવશે આ રીતના રામા કલરમાં રહેશે. એનું પણ વર્ક આ જ રીતના રહેશે. પાલવ છે આ રીતના, એકદમ મસ્ત પાલવ છે, એકદમ સરસ વર્કવાળું છે. અને વચ્ચે આ રીતના છે, આખી સાડી આ રીતના રહેશે. અને મરૂન કલરમાં બે ત્રણ પેટર્નમાં છે. તો તે પછી હવે આ રીતના પેટર્ન આવશે. તો આ તમારે પ્રસંગમાં પણ પહેરી શકો છો, લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકો છો, કોઈ ત્યોહાર કે દિવાળી કે કોઈ પણ ત્યોહારમાં પહેરી શકો છો. તો ફટાફટથી ઓર્ડર કરી દેજો. જે લોકોને લેવી હોય તે ફટાફટથી ઓર્ડર કરી દેજો. જો રોલ પાલિશ વગરની જોતી હોય તો પણ અમે આપશું, કેમ કે રોલ પાલિશ જે લોકોને કરાવી હોય તો અમે કરાવી આપશું અને જે લોકોને નથી કરાવી તો અમે 1800માં આપશું. અને બસ હવે નેક્સ્ટમાં આવે છે આ રીતના બ્લુ કલરની.
બીજું શું દેખાય?
તો આ રીતના પાલવ છે.
આવડતું.
અને આ છે પાછી મરૂન કલરમાં બીજી પેટર્નમાં છે. આનો એકદમ વધારે પાલવ થોડો વધારે મોટો છે. મરૂન કલર વધારે છે પણ પેટર્ન બધામાં અલગ અલગ છે. આખી સાડી આ જ રીતના છે. અને બસ હવે નેક્સ્ટમાં આવશે બ્લુ કલરની.
તો હવે નેક્સ્ટમાં આવી રીતના આવે છે. આ પાલવ છે આખો અને આ સાડી છે આખી. તો જે લોકોને ઓર્ડર કરવો તે કરી શકો છો. અને પાછો આપણે વિડીયો બનાવશું એક ગઢવાલ સાડીનો, જે ગઢવાલ હવે જામનગરની, આ બધી જામનગરની જ છે. અને અહીંયા આપણે જે બજારમાં 2500ની, 2500 2600ની આસપાસ મળે છે અને આપણે ત્યાં અહીંયા રોલ પાલિશ કરીને 2000ની અંદરમાં આપને સાડી પડશે. જો રોલ પાલિશ ન કરવી હોય તો 1800માં પડશે અને રોલ પાલિશ કરીને જોતી હોય તો 2000માં પડશે. તો ચાલો, આપણે હવે એક બીજા વિડીયોમાં મળશું. તો ચાલો, thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.